માંડવીમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દ્વારા લાભાર્થીઓને વિવિધ સહાય યોજનાનો લાભ મળ્યો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિંઝોડાનો તેમજ તંત્રનો લાભાર્થીઓએ આભાર માન્યો.
વિકસિત ભારત યાત્રા આજે માંડવી શહેરમાં બીજા દિવસે હતી. માંડવી શહેરમાં અત્યાર સુધીમાં જે લાભાર્થીઓ જે છે, લગભગ 56થી વધારે લાભાર્થીઓને અહીં લાભ આપવામાં આવ્યો છે, જેની અંદર ગેસના ચૂલા છે, અગ્રતા ક્રમના રાશન કાર્ડનું છે, કોઈ સ્વનિધિની યોજનાઓનું છે, આવાસ યોજનાનું છે. આવા વિવિધ લાભો કોઈપણ જાતના નાત જાત, ઊંચ નીચ, ભેદભાવ, કોમ, ધર્મ જોયા વગર માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે યોજનાઓ આપે છે એનો લાભ અહીંયા આપ્યો છે. તમે અહીંયા જોયું કે એક લઘુમતી સમાજના બહેને પણ મોદી સાહેબનો ખૂબ આભાર માનીને કીધું કે મારું મકાન બન્યું છે. તો આ સબકા સાથ સબકા વિકાસના મંત્રને ચરિતાર્થ કર્યો. એ કારીગરો માટે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વકર્મા યોજના લઈને આવી રહ્યા છે. હું આપને વિનંતી કરું છું કે આ યોજનાનો લાભ તમારા દર્શકો ખૂબ છે, તો દર્શકો સુધી પહોંચાડો કે જેને જરૂરિયાત છે એને આ યોજનામાં ફોર્મ ભરે. જે પણ ગામમાં હોય તે, કચ્છના કોઈ પણ ગામમાં હોય તો એ તાલુકામાં જઈને વિશ્વકર્મા યોજનાનું ફોર્મ ભરે, એને ટ્રેનિંગ આપી અને 25,000 રૂપિયા સુધીની સહાય.
દિવસે રથયાત્રા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઘણી બધી યોજનાઓ વિશે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અમને જણાવ્યું હતું. તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી હરેશભાઈ વિંજોડાએ પણ અમને ઘણી બધી માહિતી આપી. જે યોજનાઓ નરેન્દ્રભાઈ મોદી આપણને આપે છે એ યોજનાઓનો લાભ લેવા માટે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અમને જણાવ્યું હતું કે આ યોજનાઓનો લાભ તમારે લેવો જોઈએ, તેમજ તમારા આજુબાજુ રહેતા વિસ્તારોને પણ એ યોજનાનો લાભ આપવો જોઈએ. તો હું આપણા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિંજોડાનો એમનો આભાર માનું છું કે આમની યોજના વિશે કે આ તમે આ બધા લાભાર્થીઓના લાભ વિશે જણાવજો અને.